નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ સોમનાથ ભાવનગર હાઈવે પર ગંભીર અકસ્માત. રાજુલા નજીક ચાર નાળા પાસે ક્રેટા ફોર વ્હીલ ગાડીનું ગંભીર અકસ્માત. ઉનાથી મહુવા તરફ જઈ રહેલી ક્રેટા ગાડીનો થયો અકસ્માત. ડ્રાઈવરને ડ્રાઈવર્ઝન ન દેખાતા આ અકસ્માતની ઘટના બનવા પામી. અકસ્માત થતાં આસપાસના લોકોએ ઈજાગ્રસ્તોને ગાડીમાંથી બહાર કાઢ્યા. પસાર થતા લોકોએ 108ને જાણ કરી. કુલ ત્રણ ઈજાગ્રસ્ત લોકોને ગાડીમાંથી બહાર કાઢવામાં આવ્યા, પરંતુ 108 આવે તે પહેલાં બે ઈજાગ્રસ્ત લોકો સ્થળ પરથી ફરાર થયા. એક ઈજાગ્રસ્તને 108 મારફત રાજુલા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો. અકસ્માતની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ઈજાગ્રસ્ત બે લોકો શા માટે ભાગી ગયા? ભાગી જવાનું કારણ શું? આટલી ગંભીર ઈજાઓ છતાં શા માટે ભાગ્યા? ઉઠ્યા અનેક પ્રશ્નો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.